સુરત મનપા ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા કલેકટરાલય દ્વારા આંતરરાષ્ટ્રીય મહોત્સવ યોજાયો હતો જેમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો સુરત મહાનગરપાલિકા ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કરાયું હતું સુરત મનપા અને ગુજરાત પ્રવાસન વિભાગ તથા જિલ્લા કલેકટરાલય દ્વારા યોજાયેલા પતંગોત્સવમાં સુરતીઓ પણ ઉમટ્યા હતા સુરતના અઢાજ રિવરફ્રન્ટ બાજુના ફ્લૂટમાં મહેદક્ષેશ માવાણીએ સંદેશ મુકેશ દલાલ સહિતઓની હાજરીમાં પતંગ ઉડાવીને પતંગોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો આ પતંગોત્સવમાં ભારતના વિવિધ રાજ્યો અને શહેરોના પતંગબાજો સાથે વિવિધ દેશોના ઇન્ટરનેશનલ પતંગબાજો વિવિધ રંગ અને આકારના પતંગો સાથે આવ્યા હતા અને પતંગોત્સવમાં પતંગ ચગાવી સુરતના આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દીધો હતો કાઇટ ફેસ્ટિવલ બે હજાર પચીસ ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ઉજવવામાં આવી રહ્યો છે સમગ્ર વિશ્વમાંથી એટલે દેશમાં પતંગ ગુજરાતમાં આવ્યા છે એ ગુજરાતના વિવિધ ભાગોમાં જઈ રહ્યા છે ગુજરાતમાં સુરતમાં પણ પતંગ બાજો પતંગ ઉડાવીને એની મજા લેતા હોય છે તલચીકીના લાડુ ખાઈને ઊંધ્યું ખાઈને એની મજા લેતા હોય છે દેશ આનું મકર સંક્રાંતિનું રિચ્યુઅલ ઐતિહાસિક અને ખેતીના સંદર્ભમાં ભૂત મહત્વ છે દેશના વિવિધ ભાગોમાં વિવિધ કામો હેઠળ તે ઉજવવામાં આવે છે સૌ પતંગબાજોને પતંગ રક્ષકોને મારી વિનંતી છે કે આજના દિવસે પ્લીઝ થોડા દિવસ ભક્તિઓનું ધ્યાન રાખજો વાહન ચાલકોને પણ વિનંતી છે કે પ્લીઝ આ દિવસોમાં વાહન થોડા ધીમેથી ચલાવજો એ સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટ લગાવીને ચલાવજો ફરીથી એક વખત ਪਕਾ ਸੰਗਾ ਦੇ ਨਿਯਮ ਤੇ ਸਾਲ ਪੁਰਾਤਵਾਸੀ ਹੋਣੇ ਬਹੁਤ ਬੋਕ ਬੋਕ ਕਰ। ਕਾਹਦੀ ਪਤਾ ਨਹੀਂ ਕੋਈ ਆ ਗਿਆ ਜੇ ਬਾਦ ਵਿੱਚ। ਇਹ ਲਗਭਗ 24 ਜਿਲ੍ਹਾ ਦੇਸ਼ੋਂ ਮਾੜੀ 55 ਲੱਖ ਜਿਹੜੇ ਬਟਨ ਪਾਜਾ ਅੱਜ ਆ ਗਏ।